લ્યો, આ તો હવે ઊભો ઊભો ગપ્પા મારે છે પાછા. એ રાકેશભાઈ, ઓલી બાજરીએ ઓટો બોટો મારવા જોશો કે પછી નહીં જાતા?
હા.
ઓ જોશો એમ ને, તો તો સારું. લ્યો, આમ બાજરી કેટલે આવી હવે? શું વાત કરો ભૂડું, બાજરી વઢાવા આવી ગઈ એમ? મન લાગે હલા ફેરે ચાઇનાનું બિયારણ લાવ્યું હોય એવું લાગે છે. બાજરી વઢાવા આવી ગઈ એટલે?
હા.
તો પણ ભૂડું પછી મજૂરી લઈ વઢાવાનું ચાલુ કરો કે કે અમે મુહૂર્ત કઢાવવાનું છે? ના હોય, દેતા પૈસે મજૂર નહીં મળતા એમ? મજૂરોનો પણ કાળ પડ્યો હોય એવું લાગે. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. પણ રાકેશભાઈ ભૂડું, તમે રોકડા પૈસા નહીં આલતા હોય તેમાં મજૂર નહીં આવતા હોય.
હા.
હા, તો પછી મજૂર ના જ આવે કે તમે ભૂડું પગારનો વાયદો કરો તો પછી મજૂર બાપડે ચોથી બાજરી વાઢવા આવે. પણ ઓલો તમાર પાડોશી નહીં વ્યાસુડો રહ્યો, એ ભૂડું બાજરી જબર વાઢે છે, એને બે કુક દાડા ઉઠાઈ જો કે.
વેસુડો ઝવે રામ રમતો તો.
આ વ્યાસુડો પણ એક દાડો મારા હાથની બરોબરની ઠોક ખાય, મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. બોલો વિજયભાઈ, તમારે શું કામ હતું?
તો લણવા બાજરી આવજો.
હવે અમે તો વાઢવાય આવશે ને લણવાય આવશે, પણ અમે કેવું ખબર વિજયભાઈ કે અમે ભૂડું મજૂરીએ ગતું આવતા નથી. તમારે ઉધડી આલવી હોય તો કહેજો.
અમારા ખેતરમાં ઓટો મારવા આવજો.
ઈ તો ભાઈ ઓટો મારવા તો વળી આવવું જ પડશે કે આ તમારે કેટલા વીઘા બાજરી છે એ તો અમારે જોવું પડશે કે. આમ નાસ્તો બાસ્તો આલશો કે પછી લુખા લાડ લડાવશો?
હો ચા પોણી ને તમને પાપડી ખવડાવું.
તો બરોબર લ્યો, આ તો શું ખબર વિજયભાઈ કે આપણે ઉઘાડ પાડેલો હોય ને તો બા કોક જડે, નકર હું જડે કો. શું હતું લ્યા દિનેશભાઈ, કાલે ભૂડુચમ ક્ષેત્રમાં ઊભા ઊભા તમે મન ટવકા પાડતા હતા?
પગ અલ્યા બાગવાસે તારા.
અલ્યા પણ ભૂડું મેં તમારું શું બગાડ્યું છે? તમારે મારા પગ ભાગવા છે?
રોજ આવે તું ગોમમાં મારા.
અલ્યા પણ ભૂડું ઈ તો હું મજૂર માટે આવું છું. આમાં કેવું છે ખબર દિનેશભાઈ કે હું છું ને એ બધાની બાજરી ઉધડી રાખું છું, એટલે હું મજૂરોનું કહેવા માટે આવું છું ભૂડું. એ નૈના બેન, લ્યો હેડો હવે બાજરી વાઢવા જવાનું છે, હું ઉધડી રાખીને આવ્યો છું.
વાટ જોઈ ઊભી તારા ઘરના રે લેબડે.
હવે પણ આપણે વાઢવા કુસું જવાનું છે. લેબડે શું લેવા ઉભો છો? લેબડો કાપવાનો વિચાર છે કે શું તમારે? ઓલી બાજરી આવો, મજૂર રાડ કરે છે, દાંતણ હરજીન લઈને આવજો પાછો.
હો હવાર પડે ઉઠતા વેલા.
અલ્યા હું શું કહું અર્જુન ભાઈ, આપણા રાકેશભાઈ નહીં રહ્યા, એને ભૂડું બાજરી વઢાવાય છે બરોબર, અને એને ગોમમાં દેતા પૈસે કોઈ મજૂર આબા તૈયાર નથી. એટલે બાજુના ગોમમાં મેં ફોન કર્યો હતો કે હજી મન કે તમે બાઇક લઈને આવો, હજી બે ચાર મજૂર હોય અમે શું કે ફરે રાશી કે હજી તમે તારકે લઈ જો. હજી મેં કીધું સારું, તો હું અમે અર્જુન ભાઈનું બાઇક લઈ અને અહીંયા કીધું મજૂર લેવા આવું છું. તો કું બે પાંચ મિનિટ તમે મને બાઇક આલો ને ભૂડું, હું એમ રાકેશભાઈના મજૂર લઈને આવતો રહું.
મારી જાનુડીને ફરવા લઈ જાવું.
અલ્યા પણ ભૂડું અર્જુન ભાઈ ખાલી મારે પાંચ મિનિટ જ બાઇક જોવે છે, પછી તમે તાર તમારી જાનુડી હું તો કુસું કુલ્લુ મનાલી ફરવા લઈને જાવું હોય ને તોય જાજો, પણ ખાલી પાંચ મિનિટ મને બાઇક આલો.
મારા બાઈકમાં પંચર પડ્યું છે.
ઓ એટલે તમે ડાઈ માના ને અમે ગોડી માના. આટલી ઘડી અર્જુન ભાઈ તમે એમ કહેતા હતા કે મારે મારી જાનુડીને ફરવા લઈને જવું છે અને અમે માજ્યું એમાં ઘડીકમાં પૂરું પંચર પડ્યું પરું. હા શું બોલો છો કોમ ખોટું?
એ હાચું બોલું કે કોઈ બોનું બનાવું?
હવે તમે હાસુ નહીં બોલતા, તમે ભૂડું બધે બધું ખોટું જ બોલો છો. તમે ખાલી મને પાંચ મિનિટ બાઇક આલો, મારે કોઈ આખો દાડી બાઇક તમારું જોતું નહીં બરોબર, કે કલાકે જોતું નહીં, ખાલી પાંચ મિનિટ બાઇક જોવે છે. આ તો શું ખબર હવે અર્જુનભાઈ કે આપણે રાકેશભાઈ નહીં રહ્યા, એને બાજરી પર જો પલળી જાય ને તો પછી શિયાળામાં શું કે તકલીફ પડે, ઢોરાને સાર ખાવામાં તકલીફ પડે અને બાજરી પછી ઓ થઈ જાય બધી બરોબર. અને વરહાળો શું કે હવે આયો કાયો એટલે હું તરત હો હો જુન હો હો પાછો આવું, બધા તો એસી એસી હેડતા છે, હું હો હો જુન હો હો પાછો આવું, ખાલી પાંચ મિનિટ બાઇક આલો કુશું મન તમે.
એ બે પાંચ મિનિટ તમે બોકડે રે બેહો.
હવે બે પાંચ મિનિટ શું તમે કહેતા હો ને અર્જુન ભાઈ તો હું કલાક હોય બોકડે બેહી રહું, પણ હું શું કહું તરત જાજુ ને તરત પાછા આવો. તારો શું કે મારે થાય છે મોડું એટલા માટે તરત એમ કું પાછા આવજો.
હું એ પંચર કરાઈને પાછો આવું છું.
હવે અર્જુન ભાઈ તમે આ પંચર કરાવવા જો એનો તો કશો વાંધો નહીં, પણ આ પંચરનું મોહલું કાઢી અને બીજે ચોય નીકળી ના જાતા કે બઈ છે, કેમ કે તમે એ ભૂડું અમારી પંખા વગરની સાયકલ ઘણી હાચી છે ખબર છે ને, અમે તમને હાલતા પાછી સાયકલ ઓલી પંખા વગરની હાંકવા, એટલે એમ કે આજ મારે જરૂર છે બાઇકની બરોબર, એટલે તરત જ કુશું પંચર કરીને પાછા આવો તાર પાછા.
હું એ પંચર કરાઈને પાછો આવું છું.
હે નૈના બેન, આ અર્જુન ભાઈ હવે પંચર તો કરાવવા ગયા છે મોહલું કાઢી, એનો કશો વાંધો નહીં, પણ નૈના બેન તમને કેવું લાગે છે કે અર્જુન ભાઈ પંચર કરીને પાછા આવશે હો?
એ બહુ જૂઠું બોલે છે.
હા નૈના બેન, મને જ એવું જ લાગ્યું કે અર્જુન ભાઈ છે ને કોઈ સો ટકા જૂઠું બોલે, બાપ ના હમ બધું ખોટું કહેતો હોય તો.
ચમ તમને ખબર છે કે જો મેં બાઇક માંગ્યું એટલે એને શું કીધું કે મારે મારી જાનજોડીને ફરવા લઈને જવું છે. પછી મેં શું કીધું, મેં કીધું પણ ભૂડું અર્જુન ભાઈ ખાલી મારે પોસ જ મિનિટ બાઇક જોવે છે, મારે કોઈ આખો દાડો તમારું બાઇક જોતું નથી. તો પછી એને કેવું મોહલું કાઢ્યું ખબર છે કે મારા બાઇકમાં પંચર પડ્યું છે. તો મેં કીધું કશો વાંધો નહીં, એવું હોય તો આપણે પંચર કરી નાખાવો છે, પંચર આપણે લગતું છે, ચોય શેટું છે. તો પછી એને શું કીધું ખબર છે કે તમે બે પોસ્ટ મિનિટ ખાલી બોકડે બેહો, હું પંચર કરીને તરત પાછો આવું છું. હવે એમ કહીને ગયા છે, જો આવે છે તો ઠીક છે, નકે પછી અમે ઓલી પંખા વગરની સાયકલ છે ને એ કોઈ દાડો અમે હાંકવા અર્જુનભાઈ ની આલા બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો, જેમ કે ભાઈ ઈ એને એમ કે ચાદર કહાઈ જાય છે તો અમારી એ પંખા વગરની સાયકલ કહાઈ જાય છે. શું કહેવું તમારું એમ કહો, પછી આપણે ના જલવરાય કે હારોડો કશો વાંધો નહીં, તો હવે આવે તે નકે કોઈ નહીં, અમે પછી હેડતા મજૂર લેવા જા, બીજું તો શું હે.
જો બકા તકલીફ તો રેવાની.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે મારા ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો નથી, બરોબર? એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો અને આ મિત્રો ચેનલમાં તમે કોઈ પણ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી બધા મિત્રોને.
મારા રે ગોમતી ઉગમણા ગોમસે, ગોરલ ગોમતી ને જાનુડી નો હસે.